હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈઝ, એક આપણી યાર લૂંટણીયો ફ્રેન્ડ બની ગયો છે ભૂલ ભૂલમાં. હવે એ ભોસડીનો નકરી ટ્રેનની પત્તર શોધવામાં શોધવામાં આપણને બધા જતા જવાનું.
હમ
બંદા છે ભાઈ ટ્રેને?
ટ્રેન બંધ
ટ્રેન એમ આજુબાજુ છે બધી.
હશે બંદા, હશે ટ્રેને. આ રહ્યા અંદર ગયા. ગયો એકને જતી ગયો. હાલો ટ્રેને વહી જાવ તો વહી જજો, હું અહીંથી કવર આપવા તૈયાર છું કે લઈ જાઓ.
પોગી પોગી જશું પોગી.
આ તને કહેતા મલ્ટી વિન્ડોમાં જાઓ તમે.
Multi window okay.
VSS ભાઈ બન ફૂંડી છે હાથમાં, ડબલ રેડ ટુ ફાઈવ વાળે
એટલે એ હાસી ત્યાં પહેરે હોય હું.
ક્રિમિનલ બીલુ. એ લે કે સમીરને તો ખબર જ નથી મારી પાસે બીલુ ક્રિમિનલ.
લે થઈ લે હારો, થઈ લે હારો, થઈ લે.
આ ભૂત ભૂત મરી ગયું, હું નથી લોડા. જો લાલ આવ્યું જોયું ભાઈ, ને માથે જ છે બંધો.
હમ
સમીર તને ખબર કરશે જોઈએ. બોલો ઘોષ ક્રિમિનલ છે ભાઈ, મારી વાંહે પરફેક્ટ છે, ઉપર છે.
તાર વાહે બંધો ઓય. હા ન્યાથી માર્યો. હા
જો આલી
હા બસ તો વાંધો નહીં. કેવો મન માર્યો.
સમીર આ કવર કરવા આવે એટલે મને કહે છે.
હા
સયુભાઈ
આ એક ગોળી એક ગોળી ભાઈ બધું ઉપર આવી જવાનું હતું.
એ આ બંધો યાર મારો ભાઈ આવજે.
સમીર તારી પાસે ઉપર રસ કરે રસ કરે રસ કરે.
હા હા રસ કરે મારે મેડિકિટ નથી વન કરવાનો.
તું ટ્રેન નો મૂકતો, તું ટ્રેન નો મૂકતો એટલે માદર શોધ ઓલ પછી કવર કરે.
હેડશોટ હેડો હેડશોટ
સમીર તું વઈ જા, વાંધો નહીં,
જો સમીર નોક છે, નોક છે, જમણી બાજુ ખતમ કરી જા. હશે કેવો ઈ ડેમેજ છે, ઈ ડેમેજ છે.
કાંઈ વાંધો નહીં. તું પેલા હતો એટલે તું જાય ભોસડી ના નીચે રહેવાનું.
ગયો.
સમીર આ કવર દે ને.
ક્યાં ઉભો આવું ગયો.
જો હાલો આટલી મેલી બેટા
કેમ પણ આવી જાય
ટુ ઈ ફોર રનની
તું કાળિયા જાને હવે. આ એમ ટેન પડી તીજે ની
એ એડબ્લ્યુ યાર જય ભાઈ.
અત્યારે લેવા દેની ખોટી હમણાં મરી જાય લૂટ બોક્સમાં તો આંચકી લેવાની.
લઈ લેજે પછી મજી મોજ.
જમણી બાજુ ગાંડો ડેમેજ ભાઈ બન. આ હોપટ કઈ રીતે ગોળી અડે? હોપટ અડે રો ભાઈ, ખરેખર હોપટ અડે. સમીર રે ને ઘડીક કવર આપવા નથી એટલે કહું ઘડીક રે.
ઓ મારા મેડિકિટ યાર
ડાબી બાજુ સિંગલ બંધો ભાઈ બન.
હોસ્ટ બાજુ બંધ આવ્યો.
ચારે મન
હાલ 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 લૂંટ ન્યા છે ને કઈ હોય તો સારું.
કટ્ટો એક
ભાઈ બન ઘોષ ક્રિમિનલ નાખી સ્ક્વોડ પાડી દીધી. મોન્ટીભાઈ પોતે નામ જ તબાહી છે.
હું હું આવું એટલે પૂરું થાય ભાઈ.
એક આ ગુ ખાઈ ગયેલો સોદીનો હવે હું હોય એટલે પૂરો.
તો સોદીના ખાઈ જતા ને કહી દે.
પીકની માથે જવું છે.
એક ટ્રેન ક્યાં આવે
હા પીકમાં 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 જ આવે છે.
સોદેલનો ઓગણીસ સેકન્ડમાં આવે ભાઈ.
હાલ જાતો.
પહોંચી ગયા
હું પીકના ઘરની માથે ઉતરું ત્યાંથી કવર આપું છું બરાબર.
બે.
હા તો સો મીટરની અંદર રહેજે.
સો મીટરમાં થઈશ ત્યાંથી.
જો લાલ જાય, ચાર જણા છે ભાઈ બંધ નાગા
ક્યાં
ઈ પીકના હેઠે છે. તમે ટ્રેન થોભો ને યાર, હું કવર આપું છું. આ ભાઈબંધ કોણ છે હેઠે મારી હેઠે?
ઈ ઘોસ્ટ.
તારો મિત્ર જબે ટ્રેન આવી ગયો.
સોદેલનો મરવાનો છે
હું આયા છું ભાઈ.
ઘોડો મરતો ઈ
ભાઈબંધ. તમારી પર બંદા રશ કરશે ગાંડી રીતે.
દોઢસો દોઢસો જબે જબે દોઢસો એક ને.
ફટ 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 ફટ.
હાલો ફોર્ટી ક્યાંથી મારે?
અરે અરે અરે
નોક છે. એ ટ્રેન આવી ગઈ યાર, આખી સ્કોડ ને મારી નાખે. કા આપણે ઓલા માથે ઉતરજો ભાઈ બન પીકના ઘરની.
લઈ લે.
મારી પાસે ગોળીઓ નથી નથી કાંઈ એસએમજી નથી ઓલું કાંઈ.
છે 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 બે મારા પાસે.
એમ ટન લઈ લો ત્રીજાની.
આ
આજ આખું ગેમ પ્લે વીએસએસ ને એમ ટન ઉપર કરીશું આપણે. બહુ એટલે લેબડી હેદે કરી નાખું. આ શું છે? ચીપનું છે.
હા, ચીપનું હવે ગ્લુ વોલ આપણી પાસે પહેલે.
હાલો એક ગયો, હંકેલો થઈ ગયો, હંકેલો થઈ ગયો.
લૂંટો લૂંટો ન્યા છે, લૂંટો. એસએમજી જોતો છે મારે. કટ્ટો પડ્યો છે, કટ્ટો પણ કાંઈ કામનો નહીં.
મારે કઈ નહીં જોયું
એમ ટન જ વાપરીશું ગાઈસ આખી ગેમમાં.
માથે કે
પીકને પોગી જ નહીં ગયું ભાઈ. હવે ત્યાં સ્કોડ છે, બાજુ હોય ચાલો.
આરામથી કોઈ
હાડો હાડો વાંધો નથી. હેડો
તો મારી ભાઈ એસએમજી નહીં, તું પેલા એસએમજી વીણી લો.
ટ્રેન આવે, ટ્રેને જવું ભાઈ બંધ પાછું.
કાં ટ્રેન આવે છે?
પહોંચીનો અરે ઓલા હેઠે કાતો ભીમા શક્તિમાં
રેવા ફ્રી રીવે વાળો છે.
અહીંયા આવે છે પોચીનોકમાં હમણાં દોઢ મિનિટમાં આવશે. ઘડીક અહીંયા રહ્યો તો પણ ત્યાં નહીં પહોંચી કે ભાઈ બન.
દસ સેકન્ડમાં આવે છે ઓલા પણ.
આ પોચીનોકમાં જો દોઢ મિનિટમાં આવે, ત્યાં લગી અહીંયા ઘડીક લૂંટવી, ત્યાં હમણાં આવી જાય.
તો ક્યાં જાવ? હું તો પીકની માથે ઉતરી ગયો.
નવાઈ કે નહીં
બરાબર. તો એક અંગે ટ્રેન આવે એટલે કેવું શોર્ટમાં આવી આવી.
ઉતરી જા. હવે હમણાં આવશે તે જવું જ પડશે અહીંથી. એસએમજી લઈ લઉં.
હમ હજી એક મિનિટ વાત બરોબર ચાલી કોકની.
આ ચાર લૂટ બોક્સ પડ્યા છે, તો એમાં એક એમાં ગોળી તો હશે નહીં કે ઘંટો ભાઈ તે.
હમ
જો એક એમાં ગોળી નહીં હો, ઝાડ ભાઈ તે મળી ગયા.
જો ટ્રેન આવે એક મિનિટમાં.
હાલો સાહેબ, નીચે ટ્રેન આવે ને બંધાય છે. હાડો આવો છો કે નહીં?
હા હા,
આ કાળીઓ કઈ જવાબ દે, હાકે ના કહેતો નહીં ભોસડીનો.
હા બંદા હતા,
તે બંધા હતા ભાગીને વીએ.
એ મરી જવાનું ભાઈ, બંદા હતા એવું છે.
મારી લીધા. હું મારી લીધા ભડવા
તમે ફટાકે આયા દોડીને,
હું પહોંચી ગયો સો મીટરની અંદર હશું.
હાજી
ગોળી નો ફોડતા કોઈ એટલામાં.
હા,
ઈ અમે નીચે કર્યું
આ બંધો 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 ટ્રેન પાસે જાય છે.
આયો આયો આયો.
બે ગયા ભડવા.
હું એલ શેપની માથે ચડી ટ્રેને નહીં જાઉં, કવર કરવા, સમજે?
હું રોપ હું રોપમાં આવી ગયો.
ત્યાં બંધો હામો જ છે સમીર, રોપમાં આવી ગયો મલ્ટી વિન્ડોમાં.
ક્યાં બંધો છે?
મશરૂમ વાળો છે
આ પાછો કોણ ગયો?
આ મારથી જવાઈ ગયો. જો આમાં બંધો ભૂરા ઘરની અંદર ગયો.
કાંઈ વાંધો નહીં, કાંઈ આવા દે, આવા દે.
એ ડબલ્યુ મારે કો
હામો છે, મને મારે વીસ દોઢસો દોઢસો દોઢસો
કેટલાક છે સમીર
એક જ છે. જો ભાગે આ તે એકસો બાણું ની એડી છે.
આ સોદેલના દવરાવ છે અહીંયા લૂંટવામાં લૂંટવામાં. એ લાલ આવ્યો સમીર, ભાગે છે, દબો દબો ને.
હમ
ગાડી એવી બંધા આવ્યા ટ્રેન લેવા.
એ રે યાર,
જો ભોસડીના સીધી માર્યા
મરી જા, મરી મરી માન્યા ભોસડીના.
ટ્રેન લઈ લ્યો. હા હા, પણ વાહ જય ભાઈ, હું નહોતો કરવાનો.
બંધા આવ્યા
ટ્રેન
બે
આ ટ્રેનમાં આવી જજે ભાઈ બંધ.
આવી ગયો યાર.
ટ્રેન આવી ગઈ, બંધા આવી જાય અહીંયા સોદેલના.
હા હા ટ્રેનમાં આવી જાય તો મારી લે,
એ હું હવામાં શું કોઈ પોગે છે તારું?
સમીર તું ક્યાં છો?
ખાલી
હું ટ્રેન આવી ગયો છું.
આવી ગયો હાલ જલ્દી હાલ, હવામાં ટ્રેનમાં આવી આવી મેળ મેળે.
ટ્રેનમાં પોગી જવાનું.
અગિયાર સેકન્ડ બાકી છે. યસ યસ, ઈ પેલા તો ટ્રેન વહી જાય.
તો બે બંદા આવે આવે ઓલે માર.
કટી ગઈ છે શોધીને ને પેલા ટ્રેન વી ગઈ. વીએસએસ ની ગોળી જ નથી મળતી મને. મારે વીએસએસ કેવી વાપરવી છે?
આ ઘણી ગન નથી બોલ, ડબલ કટ્ટા છે.
એમ શક્તિ પડી તે લઈ લે.
ડબલ એમ ટેન છે, કટ્ટા નથી.
આમાં ચાર બંદા હોલ્ડ કરી ગયો.
પોઈન્ટ ફાડ નાખું ભાઈ.
સારા છે
ઘોસ્ટ ક્રિમિનલ ગયો એક.
હું લંડ થઈ ગયો ભાઈ.
ઘોસ્ટ જ ગયો.
એ બાજુ બંધો છે સમીરિયા, જોયો બરોબર છે.
એમ પણ
કેમ પણ છે ભાઈ?
એક જ હોય, એક જ હોય છે જલ્દી ભાઈ બંધ મારી
જયભાઈ. ના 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 ના, હામો છે રે ઘડી.
ને વીણવાનું યા વીણવાનું છે યાર, બરાબર.
સમી સમી હામો છે. જાવ ઉપર જમણી બાજુ રશ કરતો સમીર.
ફૂલ ડેમેજ.
ગયો, જલ્દી જા જલ્દી, ભોજ ના મરી જાય.
કેટલી મારી? તેત્રીસ તેત્રીસ તેત્રીસ. ઓ બાબા,
બરોબર છે.
ભોસડીના માથામાં ફાટા રહેલે લોડા.
ગોનો એ ઘણી બધી હતી પણ પોઈન્ટ થઈ ગઈ આપણી.
બોદડા હેડે ઓડે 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 માથામાં એમ કર મારું માથામાં.
હવે આપણી પાસે શું આવશે? લૂંટ લૂંટ શું આવશે?
જો તું કે હેડ નહીં થતો મારા મોબાઈલમાં જોતો પીકમાં
માથે
આ માથે ઉતરી જવાનું સોરી થઈ જતા.
ગોળીયું કઈ છે નહીં. માથે ઉતરો, માથે ઉતરો.
બંધ આવ્યા, બંધ આવ્યા.
બંદા પીકની માથે ચી વાહ કોઈ.
પીકમાં નહીં જવું ભાઈ બન.
ભોસડી ના પહોંચી ગયા લોડા.
માથે
હા
હા,
માથે ઢગલો બંધા છે. લૂંટ કઈ રીતે કરીશું?
લૂંટ થઈ જાય ને મેળે મેળે. તું ખાલી માથે આવ.
એ બોલો આમો છે તે ભાગે ક્યાં?
બે છે, બે છે. હેઠ જ મારે, હેઠ જ મારે.
કેરેક્ટર નાખે.
એ ભાઈ ભાઈ ગ્લો લાગે, એ ભડવા ગ્લો ને.
મેં નાખ્યો છે ભાઈ. જો
Thank you thank you યાર.
સમીર કોઈ બંધો છે છે
જો હેઠ મારે, હેઠ જો, હેઠ જો.
ગોળી નથી. બાઈન્ડે ઘડી
ખતમ.
ખતમ લીધો.
હા,
ઓલો ફાટી રહી તો થાય તે કાબર ચીત માથે ઉભો રે, ઉભો રે, ઉભો રે, રસ કરવા દે.
એ બંદો માથે માથે માથે.
ક્યાં છે?
ના ખૂણે તો ખૂણે તો સમીર રે
મારે પાસે લિમિટેડ ગ્લુ હશે, પાડી દો.
તો મારો શોધી નો
ગયો.
ગેંડ શોટ કરી નાખો બધાની કોઈ જોઈને.
મરતો જ નથી ભોસડીનો. નેટલેક નેટલેક ચાઈની મને રે ગ્લુ ગ્લુ નાખી ગઈ છે, ગ્લુ નખાઈ ગઈ છે.
હેઠ જ મારે શું? અરે
નાઇન નાઇન
થાય છો નાઈન.
નાઇન નાઇન બોલ ભોસડીનો. હોશે હવે તો માર બાથું થઈને મઈ ગયું. બંદો નોક નો છો લે કે કેટલા ખુલ્લા માટા મારતા ચોદા મનના તો
ઉભો રહે તો ફોનની સ્ક્રીન પર
ઓલો કિલ લઈ ગયો બાયલી નો
કિલની ક્યાં કરાય બાંધા માથે કોઈ એવું
ડાઉન હતો, એ કિલ લઈ ગયો.
હું છું ભાઈ.
ચલા હાથ આગળ આવી ગયા બટકું ભરી જાય છે.
હા ગોરે ભડવા.
સમીર આ બાજુ
ઓ દોઢસો હટી ગયો. ઓલો બાયલા બેટલી છે, માર મારવા ઉપર જો ટીક કર્યું પથરાવા હે.
ક્યાંથી હેઠેથી
મોટો ભૂલ ભૂલે માથે પથરો નથી ન્યાય માં છે.
તે હા આ દેખાણો દેખાણો થોડા ખુલ્લામાં માથું પાડ નાખું.
લગભગ સિંગલ બંદો છે, એડબ્લ્યુએમ છે. હું ખુલ્લામાં શું પણ
જો એ ભાગો.
જાવું છે.
હાલ હાલ ઉતર ઉતર ઉતર
એ એ
ઉતર છે સમીર, રશ કરવાનો છે. જો એ ગયો ભૂલ ભલિયા મેં સિંગલ બંદો છે સમીર.
ભૂલ ભૂલ એમાં બંધો.
ભૂલ ભૂલે એમાં જો આવે છે.
હા
ડેમેજ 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 છે. ગયો. એ
આ કટ્ટો પડ્યો માઈ જા.
જો તો
ગોયણીમાં ભર્યા કટ્ટો થાય બંધી
એ બીલુ બીલુ કીરી માલે લે રે એલ કે તો લાલ મત દો ભાઈ.
એ પાછળ બંધો આવી ગયો.
તે મરી જા, આવો દે રસ કરવા દે.
માથે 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 છે
દેખાતો નથી જે કોઈ.
જો ઓલી ગ્લોર પડી પ્રાઇમ લેવલ પાંચ વાળાની.
ઘરની માથે ભાઈ બંધ મને માર્યો.
એ મારી હશે લગભગ.
તારે સારા છે પણ
એવું છે દેખાણો.
મારી છે
જય ભાઈ જો ઓ રહી ગયો.
થોડોક ડેમેજ આપો, ભાગો. ઝોન ઝોન છ સેકન્ડ બાકી. જમણી બાજુથી નેકર નેકર.
એ બધું બરોબર હે મોન્ટી, તાર પાસે ક્રિમિનલ ક્યાંથી નીકળો? મને કાઢ દે યાર.
આ જયભાઈ ને જયભાઈ પૈસા છે
હે જય ભાઈ જમણી બાજુ બંધો. એ હું હલવાઈ જઈ, ગ્લોર પડી ગઈ છે.
એટલે ભાઈ બન આગળ બંધા યાર.
ગ્લોર પાડો છે ભાઈ, આવું ન કરો.
બે તો પાડી તો આગળ વહી જાઉં, ગ્લો લે પાછો છે.
એ કોઈ કાંઈ કવર આપો ને યાર.
અરે યાર નથી કાંઈ માર પાસે ઓલું. આખો લાલ આખો લાલ આખો લાલ
બરોબર મરી ગયો મરી ગયો.
એ લઈ જા તમે ભાઈ.
ગેન કિલ શોધી ના
ઓલી ગાડી હલકે ને, ગાડી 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 એ કદી ગઈણ વાટી દઉં ને એને શોધીને ભાગી જાય.
નેવું ની
ગરજા એક છે લઈ લો.
કારતૂસ ફાટી ગયું બોલે તો.
નેવું
એકવીસ બંદા હલાય છે ગાઈસ. ભાણિયા ભાઈ ને પ્રેશર આવવાથી ચેરણિયું થઈ ગયું છે એટલે ભાણિયા પર રજા ઉપર છે.
એ ગો ભાઈ ઓલી રિપેર કીટ છે જો જય ભાઈ, મારો કવર હાવ ફાટી ગયો છે.
માર લે માર લે ત્યાંથી માર લે.
જય ભાઈ
હાલો જો મૂકી રસ્તા
આર્સેનલ છે ભાઈ બને કે
વાહ જય ભાઈ વાહ.
નથી. ઝોનમાં વયો પેલા આર્સેનલ સોજ્યા તાવ.
જમણી બાજુથી ફેક્ટરી કવર કરી કાઢો. જો અહીંયા બંદા છે, ગોળ નો ફરતો કાળિયા બાંધે છે અંદર અંદર.
મારે પાસે સાયલેન્સ છે, સાયલેન્સ છે લોડા મારી પાસે.
તો મારી પાસે નહીં હોય વીએસએસ છે મારી પાસે. કિલ કન્ફર્મ રે.
કન્ફર્મ નહીં છે સોયરો એમ કે હું છોડતો તો
હા તો એ યાદ ને બધાનું કામ ને સમીરભાઈ કિલ જરૂર ને.
હું સોતો થઈ
અંદર કરો પેલા, અંદર કરો પછી બાજુ.
બંદા છે અંદર ચાર.
હા બોમ્બ નાખ દે, બોમ્બ નાખ દે.
આવ્યો
ડેમેજ
એ મારે મારે એ રેવન આ કોણ છે મારે રે
બીજો આવ્યો ગયો બીજો ગયો
સમીર કોઈ છે બીજો?
ભોસડીના મર્યો મારે.
બે જા
હા રિયો મારે જલ્દી ફટાફટ.
એ સુડી વાય પડી.
સમરી રિયો મારે
બંધ આવીને માર.
ખતમ કરી લે તું, ઘડીક બેઠો છે સમીર, હાલતો નહીં.
હા
અગર કોક સીધી જાય આપણને બેયને.
રીવા મારેલા મને
હવે રીવે મારી જા.
બરોબર બંધો છે હવે
ઉતાળેથી.
ના ઉભો રે, હું આવું છું ને હારો હાર. બંધ આવ્યો સમીર, બંધ આવ્યો પાછળ.
બરોબર કરી નાખો. થઈ ગયા છે ભાઈ
એ હારો હાર છે સમીર.
હા રે
દોઢસો.
હલવાઈ ગયો
ફોડ ઓલો બોમ્બ નાખી દે હોય તો
જો.
એમ. અરે હું તો હેઠેથી દોઢસો હટી ગયો તો.
એ ઓલો હોય તો
બાર બંદા સમીર, બાર બાર બાર.
ઉભો રે
ભાજો ભાજો ભાજો.
લાલ એવું
સમીર એટલામાં છે ચોરીઓ ગયો.
બારસો પંદરસો
અંદર આવું છું. ઓય બાબા બાબા બોલે ગણે ફોટે ગણે મોન્ટી પાસે ને નકરા કરે સાપા લઈ લીધા સાપા તે.
હમણાં આવશે આવશે. ને સ્કેનર નાખી દો.
કોઈ ભાઈ હેરે મનું છે
એ એમાં અંદર ઢગલો પડ્યો, લૂંટી લે ને. મને બોમ્બ આપો, બોમ્બ હોય ને તો મોન્ટી ભાઈ હમણાં માથા પાડી નાખે શોધી ના.
એ ઓલો કે મને રિવાઈ કરે કરું
તે આ રિવાય તો સહી સોઈ જાય.
ના અત્યારે કર્યો મેં. હવે
એકાદું પોર્ટલ લઈ લેશે સમીર, ટોકન છે ને તો મારી પાસે એકતાલીસો છે.
હોટલ અગિયારસો ટકા હશે પતા લઈને.
તું લેવું છે? તારે લેવું હોય તો લે, ટોકન આપું.
હા હવે આમ થાય કોઈ નથી કરવા રિવાઈ.
પોર્ટલ લઈ લો.
મુક
આ ટોકન કામ આવશે ભાઈ બને, આપણે અહીંયા સીવી રિવાય કરવા થાય એટલે ટોકન પાસે જ રાખજે, વધારે બગાડતો નહીં. બારસો ટોકન રાખ, બાકી વાપરી જા.
હોટલ લઈ લીધું અત્યારે થોડા બરોબર ને?
હા બરોબર, રિવાય કરવા થાય. જે ભાઈ નેટ છે તમારી પાસે?
માર પાસે કાંઈ. હા માર પાસે હું તો નાખી.
હે તો મને આપી દો.
હાલો હવે હું નાખી.
હાલે
હા જય ભાઈ
મેકો મેકો ન્યા જો હું આવું છું તો હાલે હાલે શું કરે
નથી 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 કાંઈ લડો ભાઈ નથી.
કહેવાનું ભાઈ બધું કહી દેવાનું હોય કે તારે.
સમીર?
હા
ઓલા માથે તારું ઓલું પોર્ટલ નાખવાનું આય તો આ બાજુ આય.
ક્યાં આ બંદો છે જો આવ્યો.
ઓલા પીલા પટ્ટા માથે નાખવાનું પોર્ટલ અહીંયા તું આરે.
હા
બંદો હામો મારી ડેમેજ છે સમીર?
જો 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 એટલે હું અહીં જ ગયો તો જો આ ફિનિશિંગ મું મારી લીધું.
મસ્ત ભાઈ બન.
ક્યાં છે બોલ, ક્યાં નાખવાનું?
હું પોર્ટલ નાખું છું,
પીળા પીળા માથે નાખી દો આગળ કે એને વાહી નાખો તાર.
આ ન્યા નાખું છું. મેં નાખી દીધું. આ ચકોરા કે કાળિયા ફેકરી માથે બે જણા છે.
જય ભાઈ
જેલા રીવા કર, હેઠે રીવા કર્યા.
ક્યાં છે? જય ભાઈ
જો હાલો ટીમ કરે, ટીમ વાઇપ આઉટ છે. કર્યા કર્યા રીવા કર્યો કર્યો થઈ ગયો સમીર રીવા.
અરે થઈ ગયો રે. અરે
અરે રિયો મરે રિયો મરે ભાઈ બંધ કે બોસ
સમીર રીવા થઈ ગયો. તારી લૂંટ માથે ઉતરજો અહીંથી કવર આપી.
હા હું તો જ્યાં જ્યાં ઉતરો.
એટલે મેં પોર્ટલ અહીંયા નાખ્યું તો મગજ વાપરવો પડે. ચલો એક જ બંદો છે, એને રીવા કર્યા, રીવા કર્યા એને.
ના ના રે ગયા. એ મારી લૂંટમાં ઝોન આવી ગઈ.
સમીરે બહાર ઘણી લૂંટ પડી છે, તું બહાર વીએ. ચલો ઉભો રહે અહીંયા ને, બંદો આવવા દે બહાર. સર હવામાં બંદા ઉતરશે ભાઈ બન. જો આવે
ભાગના ભોસડીના ભાગ
જો એક ક્યાં છે બંદો?
એ મને મારી ગયો
ક્યાં સમીર?
માથે ઓલો ઓલો તે મેં જો હેઠો ઉતરો
એ ડેમેજ છે ભાઈ, આ માથે છે
ફોડ નાખ.
એ મરી જાય તોય તે.
ઓલા હેઠળ ખતમ લઈ લે.
સિંગલ બંદો આવે છે ને ભોસડીનો.
હા
લે લે મોન્ટી ભાઈ
કેમ કે આને કે હું હદીને
લાય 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 લાય. બાર કિલો, બાર ને આઠ વીસ, વીસ ને પાંચ પચીસ, પચીસ ને ઓલાના કેટલા હતા?
અટકે
ત્રણ
અટી
અઠ્યાવીસ કિલ ગાજ. મોન્ટીભાઈ નું માઇન્ડ સેટ પરફેક્ટ હતો યાર. ગુજરાતીને છે ને ડગલે ને પગલે થોડોક માઇન્ડ વાપરવો પડે.
ઘેર ભેગું
ભલે અમે ત્રણ ગુજરાતી હતા હરવાર, પણ છે ને મેદાનની અંદર ભલે તમારે યાર છે ને એક લાખ કે બે લાખ સાથી હોય, પણ એમાં સમજો કે તમે અકેલા છો.
તું ઉડે તું ઉડે છો તો ટ્રેનમાં છો તો ઉડે છો.
અકેલા બાધો ભાઈબાન. આજે મારી પાસે રિલેશન જ નથી, હું નહીં ઉડું. હજી એને રિલેશન બોરે ભોસડીનો હાલે જયભાઈ આપી દીધું મેં, હવે ઉડી છે જ નહીં.
ઉડે તો
યો
આ બધાને કહી દીધું.
કીધું ને મેં ગાય છે, જો તમારે પણ ટ્રેનમાં ઉડવું ન હોય ને તો તમારી પાસે રિલેશન હોય ને એ રિલેશન તમારા ભેરુને આપી દો.
હેશટેગ ઝંડો.
ઝંડો જેને આપવો એને આપી દો, એટલે તમે ટ્રેનમાં ઉડશો નહીં. આ એક પ્રકારનું ગ્લીચ હોય કે જે હોય. જે ભાઈ ધૂળ આપું
આ ના જાવ
એને મોઢું શું ઝૂમ કર્યું ભડવાય ક્યાં હંગરમાં
ના જો
એ વાર સાંભળો સાંભળો.
ડિસ્કનેક્ટ થાવ
ઘડીક રે
આવી જો છે
વાર છે.
ક્યાં ક્યાં જવાનું?
હા રહ્યો હંગર, અહીંયા તો છે હંગર તો છે.
પાંચસો દસ ઉતરો એટલે પરફેક્ટ લેન્ડિંગ કર્યું.
અરે લોડા ભાઈની લેન્ડિંગ પરફેક્ટ હતો યાર. ચોદ્યા તું મને હું શીખવાડતો હતો
એ સાંભળો.
હું છે
શું છે?
હેપી બર્થડે
કઈ હેપી બર્થડે કઈ સાંભળવાનું નહીં ભાઈ?
આવ્યું.
માઈ ગયો મારે તારું કઈ સાંભળવું નહીં કઈ.
ટ્રેન ટ્રેન આવી.
સ્કોડ આવી, ટ્રેન આવી ગઈ છે, હજી એક મિનિટ બાકી ભાઈ બન.
હા હવે એક મિનિટ.
પેલા લૂંટો એક
હા
ડાયરેક્ટ
જણો પછી ગન લઈને વહી જાઉં, કવર આપી અહીંથી.
તાર પાસે પેલા ગન
ગન આવી ગઈ ભાઈ બન, માય જોરે આવી ગયા. શોર્ટની અને આગેની બે એક જ ગન આવી ગઈ છે.
એ મારે
સમી સમી કવર મારે કવર.
હુઈ ગયો. કવર માં શું કવર કવર કવર.
હા હોઈ ગયો.
બંદો ક્યાં રશ કરે છે?
અરે રશ કરે છે. જો આવે આવે જો માથે ચડે છે તમારો.
ક્યાં છે?
હાલો એટલે એ આઈ જાય લે આઈ લે.
ઉભો રહેજે, હું આખો છું.
અને અને ઓલો બંધન કવર હજી શોર્ટમાં આવતો હતો. જે ભાઈ તમે ક્યાં છો?
સ્કોડ આખી છે, સોદલના જતા જવાના છે
એકને ઢાળ દીધો ભાઈ, એ મને ઢાળ દીધો ઓલા ભોજને. આવી જાય ભાઈ બને
જતણા કરીને. હું આવી જા લોડા, ભાગવું પડશે અહીંથી ભોસડી ના મારે.
એકસો છ મીટર આગળ લોડા રીવા થઈ જાય.
કાંડા રીવા થઈ જાય, લોડા રીવા થઈ જાય એમ તું બધાને સધાઈ દીધા શોધીને.
ભાઈ ભોસડી
હા મને કોઈ ભાળે ગયા એટલે મને જીતી જાય, કારણ કે બીલું ક્રિમિનલ છે મારી પાસે.
રીવા મારી આમાં વહી જતો ઓબ્ઝર્વેટરી માં જા.
અત્યારે અફસોસ થાય. શાંતિ રાખ લોડા, હવે હું શિવું છું, હું કરી મારી રીતે જે કરવું છે.
પછી મશીન કાલે રીવા થઈ જાય સોદીમાં.
તું ક્યારે રીવા કરે મને યાર?
લોડાવો શીખવાડો હમણાં
સમીર સાંભળજે, જયભાઈ મને રીવા કરી છે કીધું તું મેં હારે રેજો. સમીર તું ન્યા ઠેઠ ઉતરો, તને શરમ નથી થતી? સમીર
મારે ગન મેં કીધું લઈ લો, ત્યાં ગન લીધી ત્યાં બંદો હારી ગયો અહીંથી.
લઈ લીધી ગન સોદેલના બોર્ડ ઘોડે મેરે ઊભા ઊભા એવું લાગ્યું મને.
ના આવું
અને કેવાય બંદા છે એમ તો ખબર કરીને ખબર પડે ભાઈબંધ મને.
મારે લાલ નથી આવતું. બોલો કંઈક બોલે
એને કાંઈ રીવાય નહીં કરવાની કે લોડ.
હા રવિ ગેમર શોધી ને યુટ્યુબર મોટા ભાઈ
હાલો એક જણો આવો પછી બીજા ટોકન ટચ કર્યું એટલે હારવાર થઈ જાય.
ઓલા ન કરતો છેલ્લા
તારું નામ પે સમીરનું, તારું નહીં જયભાઈનું નામ પેલા હતું.
હું થઈશ કા એમ નંબર તો મારો પેલો છે.
હું ખબર તું નોક પડ્યો હતો ને જે જયભાઈ ઓલું આપી દીધું તું ગીવ અપ.
હે
ભીમા શક્તિ મજા ભાઈ.
ભોસડી ના રીવા કરવાના લોડા બંદાને.
હા રીવા કરવા તે ભીમા શક્તિ કહું છું.
ભીમા શક્તિમાં કઈ રીતે રીવા થાય મને કોઈ કે?
ટ્રેન છે એટલે
બધું છે ને, ગાડી છે, ટ્રેન છે, ટોકન છે મારી પાસે.
ભીમા શક્તિમાં ટ્રેન છે
હા
હવે કહો તમે ચારસો પેલા મને રિવાઈ કરો પછી તમે ગાડી લઈને ટ્રેન પર આવી ગયા.
પણ તું ગાયણ મારે ભાઈ પેલા રીવા કર ઓલા ને.
સસ્તો વાળો કરું છે
અરે ક્યાં
આર્સેનલ ટિકિટ પડી ક્યાંય કર્યું રીવા?
મારું
ટ્રેન ક્યાં સમીર?
જો ભીમા શક્તિમાં ત્રીસ સેકન્ડની વાર છે.
ચાલો પોગું છું.
ચાલો એ મને રિપે કરો, હું ડાયરેક્ટ અહીંયા ક્વેશ્ચન મારું થઈ ગયો.
તું ઓલા સમીરને રિવે કરી દે, ઓલો બંધ પે ઓટોમેટિક રિવે થઈ જાય. હાલ બા લાલા પોગવામાં છું જરા પણ.
બોલો બોલે બોલો.
અરે મારો લોડો લે ને કે રિવે થવું ને કે મારો આખો લે ને કે
કે નેપોટિઝમ કરો છો તમે.
ठीक है, ये छह सौ वाला क्यों किया इसको रिवाइव जय भाई તમને કે
તારી માં સધાવે ને કે શોધીના નથી કરો રિવાજ. આ ક્યાં ભીમા છે? એટલે ભીમા શક્તિ નથી, ભીમા શક્તિ પીકની વચ્ચે ટ્રેન આવે એમ કહેવાય.
એ ભીમા શક્તિ કહેવાય બધું. હાલે હાલે હાલે.
ચોદી ના હો તમને મેં ખબર પડે કે હું થ્રી ફિંગર રમો અત્યારે કહી દઉં તમને, કોઈ કહેતા નહીં તમે કે મોન્ટીભાઈ થ્રી ફિંગર રમે. આ બધી ખાનગી વાતો કહેવાય અને આ બધાને કહેવાની ન હોય.
રીવાય વાળો છે
જો એ ભોસડીનો જો ક્યાં ઉતરે સમીર
કોણ
ભોસડી ના ભોસડી ના ચોથી ના રીવાય નો લોડા.
શોધીના છે ને તને કેવી ન્યા ઉતરશે લોડા, મગજ નો દોડાવતી નો રેન્જ મારું લે જે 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 કરતો.
એક જ ગન તો લેવી કે નહીં ભાઈ? એલ શેપ માં ઊભો તો
એટલે આ ગને દબાતી નથી યાર. એડમિન પડી સમીર
ઓલો લઈ જાઓ ભોસડી ના બધું.
લઈ લીધી.
એ બધીને બે ગન લઈએ કે જઈલા હું બધું લઈ ગયો, મરવા નથી અગર ઓલો રિવાઇવલ નહીં મળે.
લોડા લે મેરા લોડા લોડા લે મેરા ભોસડી નાખા લે.
દોઢસો
સહી બધું બંધ ભાઈ
દોઢસો.
બે છે બે છે ભાઈ બે છે.
એ બધું બંધ આવા દે. રહી ગયા
એમ સિક્સટી છે નહીં મળે એરી મને.
મળી જાય.
એ મને આટી ગયો ભોસડીનો. એ બે છે યાર સમીર,
હું શું હજી તમ તારે
તારી પાસે લણ જેવી ગન છે, હું ઉખાડી સો જમણી બાજુ આવ્યો અડી લંડો ભાઈ નહીં.
કટ્ટો છે. હા હા પણ
એક બાકી છે સમીર, તું મરતો નો કાળિયો ભલે મરી જાય. ગયો કાળિયો હાલ
ભોસડી ના એક જ બંદો મારી શોધી ના નકર રીવે વાળું નહીં મરે.
બાવીસ સેકન્ડ બાકી ગયો સમીર. ફનતા જા પેલા પેલા હંતાયેલો રે. સોરી આવ્યો આવ્યો દે માર માર એમ રેવા દે એમ રેવા દે નીરજ માર.
ભોસડી ના સીધું માન્ય લોડા.
હાલે ફર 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 એની માયા એના આવવા દે, મોઢે આવવા દે.
આ કોણ નથી.
નીરજ ઉભો રે દે દે. હા
કટ્ટો મારા કટ્ટો
સોદેલનો હમણાં મરી જતો છે એટલે ખરેખર
એ એ ડબલ્યુ અમને કટ્ટો ને ભોસડી ને સીધું રમને
ગ્લોબલ જ નથી.
નહીં
એ તમને બધા રહી રહી છે યાર, મરી જઈ કોઈ ક્યાં પીક માલો પીક માલો.
આ તું કેમ આગળ છો?
ચાર સેકન્ડમાં ટ્રેન આવે ભાઈ બન.
ચાલો ન્યા આવી ગઈ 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 ટ્રેન આવી.
આ ટ્રેન જ છું અહીંયા છું અહીંયા છું.
ઉતરો.
વહી ગઈ ટ્રેન
આ વહી ગઈ વહી ગઈ વહી ગઈ.
નથી ગઈ મર.
વહી ગઈ ભોસડા.
આગળ ઉતરજો આગળ ઉતરજો, પીકમાં બંદા ઢગલો છે ભાઈ બન.
હું ડ્રોપ ભાઈ ઉતરી ગયો.
લાલ એવું લાલ એવું સમીર બંદો ક્યાં છે?
રિયમર રિયમર બંધે બંધે લાલે માલે પેલા માલે.
રે હું તૈયાર છું.
દોઢસો
જો
અરે રિયમર રિયમર.
વાયથી મારે વાયથી મારે જય ભાઈ મારે હજી ગ્લોબલ નથી.
હા બસ મારો ઓલું ગયું ભેણ છે
ઓલોય મારે
દાઈ જા, આ કઈ રીતે મરી ગયા બધા?
બધી બાજુ બંધ હશે.
ફ્રી રેવાય ગયો ભેણ.
હવે બરાબર આમને મરી જાય હજે ખરી તો થઈ જાવ ખોટું બગડી.
થઈ જાઓ અગર કીધું રિવાય કરી દો.
હા લે હવે હવે માથે ઉતરી પીક ને તું માથે છો ને?
ગયું ને ભોસડીના બધું સોદાઈ ગયા ને લોડો
રીવાય ની ભીખ મળી હતી
માણી મારી લીધી હતી.
તમે ક્યાં ઉતર્યા?
બંધો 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 ભાઈ પણ તું સમીર ક્યાં છો?
માથે ઉતરો.
આ તે કવર દે આ બધું ઓલા લોડાને ડ્રોપ વાળાને મારવા જાઉં છું.
ઉભો રે મને આવવા દે આવવા દે. ન્યા પર બધી બાજુ પડશે ને.
ત્યાં પર ચાર જણા છે હું સમજુ છું. મારે પાસે લાલ આવે કે બધો અંદર ગયો અંદર ગયો.
વાયથી મારે છે ઓલો.
હું અંદર જાઉં છું લોડાને મારવા.
ઉપર હું હેઠે ઉતરું.
I need equipment.
હા, હેઠે વહી આવે, ટ્રેન આવે સાંડો ભાઈ બન
એટલે એ માદર શોધનો બહુ ભાગે સમીર.
હેઠે વહી ભાઈ બન, ટ્રેન આવે એમ કહું છું.
એની મને ખાલે ખુલ્લા ભોસડીના તારી માસીના મરી જોઈ બંદો
એક ડુ નથી મરી ગયો છે. વાયથી મેં મને એવું લાગ્યું.
સો મીટરના રેન્જમાં તો વહી આવો.
બંદો આવ્યો, મેળી કીધું એ બંદો આવ્યો સમીર અંદર ઢગલો બંદો ભૈયા ભૈયા પાછો ભૈયા પાછો ભૈયા અહીંયા બાજુ નો રહેતો ભાગો અહીંયાથી જોયું ભાઈ, અહીંયા કોઈ રહેતો નહીં.
હમ
ત્યાં હું ત્યાં છું ને હું ટ્રેનમાં ચડી ગયો લોડા.
ભાઈ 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 પથ્થર ભૈયા
પથ્થર પથ્થર પથ્થર.
હજી શોધીના ઘેરે આપીને તું અહીંયા જાણ દે જમણી ડાબી બાજુ હું જમણી બાજુ ધ્યાન દઉં. હેઠે રે ને ભાઈ, હું કેમ માથા દેખાડે છો?
જો બોલ ભલે માં એક બંદો છે.
હા એ તો મેં જોયું તો માથે દોડે તે જો આવે જમણી બાજુ વાળાને એકના દઈ દેવાનો છે ખાલી, પછી ઓલા લોડાને જીતી જાવ
બે છે બે છે ઉપર. જો ડાઈ બાજુ ખુલ્લામાં આવે છે.
ગોતે હોય આપણને.
જો ખુલ્લામાં આવ્યો જો.
ના ના દે દે
ડેમેજ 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 છે.
કેટલી ગોળી મારી યાર.
ત્રણ ઓગણચાલીસ ઓગણચાલીસ મારી હતી. આખો અહીંયા બંદો શોર્ટમાં આવ્યો.
મશરૂમ મળી ગયું છે લગભગ બધાને.
આવા દે આવા દે આવા દે. સ્પાઈડર આવ્યો સમીર, પાછો હોય તું સમીર જગ્યા ફેરવી નાખી છે
મકડી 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 મકડી. ન્યા આવ્યો ન્યા આવ્યો. ડેમેજ છે.
દેખાય વગર કેમ મારું?
ગયો એક. બીજો ક્યાં ક્યાં છે ઓય?
એ ગાંડો ડેમેજ છે, ગાંડો ડેમેજ છે. એ તે જમણી બાજુ ગ્લો નાખી વ્હાઈટ સોદલનો હલતો જ નતો અહીંયાથી.
મેડી. હવે બોલ્યો હવે બોલ્યો પણ પેલા દુનિયામાં
મેં એને કીધું પાછી માર પાછી માર, મારી જ નહીં બોલ લોડાય. કેટલું ભણવા અહીંથી પાછી મારે
રહી રહી બોલ્યો કે જમણી બાજુ બંદો
સોદલના કીધું કરા વ્હાઈટ ગ્લો છે ભોસડીના.
બોલ્યો ચાર્જ મારી ગયો. વેલાર નો કહેવાય.
હશે ભાઈ, કકલા ટ્રેનમાં શોધી
ખોટી સોદલનો છે જોઈ ભાઈ ક્યાંથી મારે છે ભાઈ?
સાઈડમાંથી મારા લોડો
તો રિવાય કરવા જાવ આવો ને.
સાવ છું ભાઈ. આયા બ્લડ જોશે શોધીને ટીપણા રે લઈને નીકળી ગયા શોધીને
અરે યાર કેતો તો યાર હારે આવવાની ઓલી સાથ જ નહીં શોધી નવ ને રસ કરે ઓલો તારો ડોહો.
આવી ગયો.
ભોસડીને હોવું છે ને શોધીને કાલે કે લોડા કહું છું ઘડીક ઉપર એમ પીકી ના આયા નહોતી મેડિકેટ હતી ભોસડીને ભાવતો તો મેડિકેટ તું લોડા
વાહ તો રિવાય ગેણ મારવા કરતો બધાને ભોસડીના
ભોસડીના શોધીના નહોતું મેડિકેટ લોડા, એટલે જ કીધું લોડા રે ઘડી ગયા શાંતિ પૈસા નાખી.
તે અહીંયા ખુલ્લામાં રહેવાનું, એમની ખુલ્લામાં આપણે રહેવાનું સમીર.
ક્યાં હું મેડી હતો લોડા કવરમાં હતો શોધીના.
ન્યાય બંધો છે શોધીનો કઈ કઈ વાટ જોવી પડશે મારે.
ઓલા પણ રીવા મારી ભોસડી તારી મશીના કાલે તારે હારે રહેવાની જરૂર નથી ભોસડીને.
શાંતિ રાખે ભોસડીને અહીંયા બંધા છે કાળમુખા શોધેલના. નથી જાવ રિવે કરવા, વાર લાગશે ભાઈ, નથી જાવ
ગઈ ભરે સુધી તો ભાળી ગયો ભોસડીને નો ભાડે
નથી ભાઈ લોકો તો ભલે મારતો. એ મલકની
ભાઈ જો લડાઈ હવે
અવાજ મને કોણ આવે તો
આમ જાય શોધીને. હવે હું લો હળિયું કરે ભોસડી મારવાનો શોધી નો થાય હો પાછો પીકી નો માર લે ભોસડી.
તાર ખોદા નીકળ્યો ભાઈ.
પાછળ છે લોડા બંધો ભોસડીના એને ગેંડ મરવા મારજો.
ભાગો રે ભાઈ ભાગો, જયુભાઈ ને રીવાય કરવા ભાગો.
આવા નવા છે સોદીના તારે કદાચ ભોસડીના ભાણ મારો લોડા.
કાંઈ રે ભાઈ કાંઈ લઈ લે ભાણાનો ઘરે જઈને જા.
સમીરિયાન મોટી કે તું સોદીના મહાબોટ છો લોડા, તારું
કા ભોસડી અત્યારે જીવે કોણ? મહાબોટ વાળી
તું તે ભોસડીના મહાબોટ લોડા લે તોય સોદીના તોય મહાબોટ સોદીના હું છે ભોસડીના
જીવે કોણ? કાલમુખા કઈ છો સોદીનો બોટ યા ઘોડે મરે તો બોટ યા ઘોડે કા સર્કલ બને નાખું તેમાં.
સાને લગ્યા બે ગ્લુવલમાં સર્કલ નો મને ભોસડીના
તમે બે ગ્લોરમાં સર્કલ ન પડે બટા બને ને કે યો ટેકો કરીએ મને.
ગેંડ મરવા
સમીર આઈ પવી આવજો લોડા જ્યાં જતા જાય ઝોન આઈ બસે જો.
નહીં બંધો બે
હવે અમારી પાસે ટોકન નથી સમીર.
Capturing the defense airdrop.
Guys ગાઈઝ હવે જગ હારી જવું નથી, કારણ કે હવે છે ને સ્ક્વોડ વિખાઈતી જાય ધીમે ધીમે.
ચારે ચાર બંદા
જવીભાઈને રમતા આવડતું નથી, મને પહેલેથી ખબર હતી તું.
ના ના ભોસડીને ક્યાં રમતા આવડે લોડા સોદી
અને આ આ તકે મને આ વાતનું દુઃખ છે કે હું અહીંયા જો તો તને અહીંયા
ચાર હેકાર હતા.
તો ગેંડ મરવા ગયો તો ભોસડીના
ઉતરવાનું કોણે કીધું? ત્યાં ઉતરવાનું કોણે કીધું તને સમીર?
તો ક્યાં ઉતરવાનું હતું?
તારી મશીન ગેંડમાં
તે પૂછાય ને અમને ક્યાં ઉતરવાનું એમ.
Help me.
હે
જ્યાં કરતા જા રીવે કે નહીં જય ભાઈ તમારા પાસે
જયભાઈ ભાઈ ટોકન છે મારી પાસે બસો છે ભાઈ બનાવ
નથી કરવું રીવે લોડા સોદીના મારે ઉતર્યો ભોસડીના તને કીધું ન તોય નતું ઉતરવા રિવાય ન કરો ભોસડીના
તમે સોનમાં હોય
ટોકન એક મારો પોગાય એમ હોય તો તો હું આગળ જાઉં છું.
આને ભોસડીના રિવાય નહીં કરો તારી મશીન
ટોકન ટચ કરું લ્યો.
છે છે એન પાસે
બે થાય એમ હોય તારે બે થાય એમ હોય તો કરી દે.
બે નથી કરવા લોડા નોલાન કરવાનો મરી જતો એનો રિવાય કરો સોદી
ઓલા લગા ને
સાત મહિના નથી કરવો ભોસડીના તા ભોગ ભોલા
સમીને કર્યો કે નહીં?
ખરસ
તો કહેતો દેજે ટોકન ટચ કરો ભાઈ બને ટોકન બધા બાકી છે.
એન પાસે ટોકા મને છે ઓલા નથી કરવા.
નથી કરવા ભાઈ રિવાય
અરે આ તો કરી દે ને હોય તો ભાઈ બન ટોકન
નથી કરવા લે
બંધો ભોસડીનો માંડતા શોધ અહીંયા ઝોન કવર કરીને બેઠો એક બંદો.
Help me.
હું ઈ બાજુ આવું છું, મને લેતો જા.
હું એ બાજુ આવું છું, ઘરની માથે છે લોડા
હું નહીં આવી ગયો ઈ બાજુ ખાલી ઉભી રે હું ગયો
ગાડી એવી બંદો ઉતરે ને તો ઉતરવાનું નહીં તું
नहीं करना तेरी माँ की चोट बाहर निकल जा मादर चोट।
માર ચાલ.
દેખાતો નથી.
આ હુકમ રે ફૂલ હે
ગયો
अरे नहीं करना मादर चोट बोलता रहूं।
કોણ બીજો મારી ગયો અહીંથી
આને રિવાય કર્યા જોઈજો
હામો છે
Capturing the revival.
ભોસડીનો રિવાય કર્યા મેં આન શોધીને
હુકમ બનીને આવે છે ધીમો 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 કરતો કરતો.
તો પણ ગેંડ મરાવવા ગયો તો તું ફાસ્ટ ફાસ્ટ લોડા
એક તો શોધીના કવરમાં કીધું તું ઘરની અંદર ગીરી જવાય ને પણ
તાર પાસે ગાડી નહોતી તો તેમાં શું કામ ઉતરો?
ઈ ગેંડ મરાવા લોડા તારે શોધીના તારી રીતે ઉતરે ને ભોસડીના
ખુલ્લો એરિયા સિવાય જો કાંઈ છે નહીં હજી ઝોનમાં તે
શાંતિ રેખને લોડા.
મરી ગયો હું ભેંસો. આ રિવાય કરવા મન કરવા ભોસડીનો રિવાય મારજે ભાઈ બંધ.
એટલે હું રીવે મારે જબે ગાંઠ ફાટી ગઈ મારી તે. આ ઓલો બંદો મારી પાસે આવ્યો તે મારું ધ્યાન જ ન રહ્યું.
આ લોડા રિવાય કરવામાં હારા ને ભોસડીના શોધીને મેં મેં ક્યાં ડેટ છે રિવાય કર્યો ભોસડીના.
આ સમીર હું કામ રીવે કર્યો નહીં સમજાતું.
મારી પાસે ગાડી જેવું કાંઈ હતું નહીં છેલ્લા ગાડી
અમને ખુલ્લામાં બાત હું છે મારું કરી લેવું યાર.
હજી ખુલ્લામાં ઉતરજો જોઈજે તો ઉતરી ગયો ભોસડીના બીજા ગમે ત્યાં ઉતરે
તો ક્યાં ઉતરવું ક્યાં મારે એમ કયો તો હા પણ જોવો ઝોન જોવો
અહીંયા બેહો હવે સોદલનો બંગાળો કરો.
ગેંડ ઝોન જોવાય શોધીના ઉપર ઉતરી જવાય.
સધી જા શોધીના રેવી ગેમર.
આની પાસે લઈ લે ત્રણસો ટોકન સોદીના ભાઈ રીવે મારવા જાય.
પછી શું કરશે?
तीन सौ टोकन दे रहे मादर चोद इसको, तेरी माँ की चूत,
દેહ નહીં દેવે ગયો દેહ અમુક ની.
अरे तेरी माँ की रंडी की औलाद मादर चोद टोकन दे, तेरी माँ की चूत, तेरी माँ का लोड़ा मारो टोकन दे वरना गांड मार लूंगा मादर चोद, मैं यहाँ दूंगा
ગાય જયુ જયુભાઈ કા ફાટી ગયા હે, જયુભાઈ કા ફાટી ગયા હે ફૂલ કાળા કાળા ફાટી ગયા હે જયુભાઈ કા.
भोसड़ी के खेलना वेलना आता नहीं, खेलने चले आता मेरे को रिवाइव कर ले मेरा लोड़ा मादर चोद।
જો જો ગાઈસ હમે વાળા ઇમોટ કર રહા હે.
એની મિની ગાંડમાં ઇમોટ ગાલી ભોસડીને.
જયુભાઈ નો ફૂલ ફાટી ગયો છે. અત્યારે સિચ્યુએશન એવી છે કે ઓલાને દેખાય ને તારા બાપને
આને સોદીના રીવા, આને રિવાઇવ નથી કરવાનો, આની જગ્યાએ ઓલા રિવાઇવ કરવાનો હતો. ઓલા મોટો
સોદેલના ના દિવાલમાં હું મોઢું નાખું તારે?
આમ બહાર દેખ દેખાય છે બહાર.
मादर चोद अंदर है, गांड बनाने के लिए बाहर जाता है, वहां पे माँ चोद दूंगा।
ઓલો ક્યાં એની માં સતાવા જાય છે? જા ઓલો કવર દે ઓલા ને.
જો એટલે અંદર ગીરી ગયો, બેઠો બહાર
ઉભો રહેજે ઉભો રહેજે, રેવા દે, તું હલતો નહીં.
કિલ બોકર આવી ગયો.
કિલ બોકર
આવા નવા છે પોસડીના. હમણાં મરી જાય લોડો ઊંધી ગાંડ કરીને તો ધોકે મજા.
આવ્યો આવ્યો, માર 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 માર, સકલ લે સકલ લે સકલ લે લેજે.
પોસડીના ગ્લોવલ લખાય સોદીના,
જે ભાઈ રમાઈ ગયો ને શાંતિ
આ શાંતિ રમત જઈ લાવે, બુયા થઈ જાય.
શાંતિ સોદીના ચાલી દો મરી ગયો લોડા.
હાલ અંદર આવશે તમે, ઉભો રે લોડા બેહાય નહીં. ઉભો રે દંગન ઉપર મોઢે ઠીકો તો ડાયરેક્ટ જ કૂદજે. બામને ઉભો રે ને તારું માથું નહીં દેખાતું ન્યા કે.
એને નો એને ગેંડમાં જીવડા કવરામણ સમજ્યા નો ઉભા જ ન રહે એક સોદીના.
સેકન્ડ
અમુક અમુક એવો હોય ને ભોસડીના લોલ લો સોજ્યો થામા લોડા પેલા લોલ કરવાનો તો ભોસડીના મારીને બધાને
સેકન્ડ પૂરી થઈ જાય ત્યાં લગી હલતો નહીં.
ઊંધા પગ્યા થઈ જાવ સોદીના.
હાલ બહાર જા બહાર જા, જમણી બાજુ પાછળ હો, અહીંયા અહીં પાછળ જજે.
ઘરની બહાર
હા ઘરની વાહે બંધો છે, જા તૈયાર એપી ભાઈ લઈ.
બંધો સૈન્ય પાછળ ભરવી દેવાનો અમને ગેંડમાં ભોસડીના ઉપર એ બંધા છે સોદીના.
ઓલી બાજુ જા. હા ભાઈ એ બાજુ જા,
જો બંધો
સો થઈ ગઈ સોયું છે સોયાનું જોયાનું માસ્ટર પ્લાન જો,
ઓલી બાજુ જવાનું કીધું તો ગયો નહીં. બોલ પાછળ જા તો નહીં ની બાજુ, ત્યાં બંદો સિંગલ છે.
માસ્ટર પ્લાન છે ભાઈ.
તમે મારું કામ પડ્યું.
ગેંડ મરાવા ધંધો ચાલુ કર સોદીના.
દે દે. અરે ગ્રીશક નંબર માન્ય હવે જા ટચ કરીને ગ્લુઅલ મળશે.
કિલ સોરાઈ ગયો, લઈ ગયો ઓલો કિલ બીજો
એને જ મળ્યો ભાઈ. ઉભો રહી જાય અહીંયા.
ગેંડ એને નથી મેળો ભાઈ. બસ
ડાબી બાજુ એક ગ્લુ નાખ, જા સીધો જમણી બાજુ ધ્યાન દે. મીના સિંગલ બંદો છે. હજી ગ્લુ નાખ ઝોનમાં, બે બાજુ ખબર રહી કે ને મનાખજે બરે. મસ્ત મસ્ત છેલ્લા બે બાકી હાલ. આગળ ગ્લુ નાખ એક છે ભાઈ, એક જ તે ઉપર ઉપર નહીં રાતે.
બે થઈ ગયો, બે વહી
ઓલા માલે ઓલા માલે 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 માલે
પાછળ ગયો, પાછળ પાછળ ગયો, જો જા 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 ના તારા બાપ રી બાકી છે.
કેરેક્ટર ફોન ના કેરેક્ટર ફોન ના ભોજન ભાઈ જો
જો હાલો
એ જો
એ ખતમ થઈ ગયો.
હાલા દે છે નિરાતે. એટલે એક નાખ્યું ભોસડીને, ઈ શું હતું?
નેડ હતો
ગ્રેનેડ હતો ને ભાળો ને લોડે ભોસડીને ગ્રેનેડ નાખ્યો ને તારે ઓલું થવાનું હતો ઓરિયન
હે
તમારે બોલાય ને મારા મને વાય વી ગયો, વાય
તે સોદીને તારા નહોતો દેખાતો ગ્રેનેડ
એ
વી ગયો નેડ
નાખ્યો
હેન્ડ્સ ફ્રી શરૂ નથી.
નેડ વાય વી ગયો લાગ્યું.
ભોસડીના. આવા નવા
બુયા હતી ગાઈસ. સમીર હાવ બોટિયો નીકળ્યો.
હાલે છેલ્લે સુધી યુ તો
તે હું છે સોદીના બે વખત લો ત્રણ વખત રિવાય કર્યા તારા ભોસડીના.
એ અમે કર્યો ત્યારે
પેલો ગણ ચાર કિલ ચાર કિલ બાવીસ સો ડેમેજ.
સોરી સોરી લોડા સોદીના આવા નવા ભોસડી.
ગાઈસ મારા બ્લુ ક્રિમિનલની આબરૂ કાઢી નાખી છે સમીરે, મને ખબર પડી ગઈ છે. કાંઈ વાંધો નહીં, ગેમ પ્લે કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ખૂણે શેર કરી દો કલેજા, અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.